તો આ વિડીયોની અંદર આપણે જૂના બેન અને નવા બેનની વાત કરવાના છે, એટલે કે જૂનો બ્લાઉઝ અને નવો બ્લાઉઝની વાત કરવાના છે. આ વિડીયો એવો છે કે પેલું કહેવાય છે ને કે કિનારે આને ડૂબી જઈએ, એવું છે આ વિડીયોની અંદર. કારણ કે ઘણા બધા લોકો કેવું કરે, અમુક તો આ બ્લાઉઝ આખો બની જાય ને ત્યાર પછી કેવું કે હવે ચાલશે, હવે આવું કરી દેવા દે, પતી જ ગયો છે ને, આખો બ્લાઉઝ બની જ ગયો છે ને. પણ જુઓ, આમાં એવું છે કે બ્લાઉઝ એક એવી વસ્તુ છે કે એમાં નાના નાના પોઈન્ટ એટલે નાની નાની વસ્તુ પર ધ્યાન રાખવી પડે છે. હવે આ જે વિડીયો છે તે જે લોકોએ અમારા ફરમાં મંગાવેલા છે તે લોકો માટે પણ ખાસ છે, અથવા તો જે લોકો બ્લાઉઝ બનાવી રહ્યા છે વિડીયો જોઈને તે લોકો માટે પણ આ ખાસ વિડીયો છે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો વિડીયો જો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે આપણી પાસે આ જૂનો બ્લાઉઝ છે અને આ નવો બ્લાઉઝ છે, બરાબર છે. હવે આ જે જૂનો બ્લાઉઝ છે તેના જ માપ ઉપરથી આપણે આ નવો બ્લાઉઝ મેં બનાવ્યો છે. પણ હવે ઘણા લોકો શું કરે છે કે જ્યારે સાઈડ ફિટિંગ કરવાનું હોય છે તો આપણે સવાનું દબાણ લઈએ છીએ સાઈડમાં, બરાબર. તો સવા ઇંચનું આવી રીતના મેજર ટેપથી આવી રીતના માર્કિંગ કરી દેશે, નિશાન પાડી દેશે અને સિલાઈ મારી દેશે. પણ હકીકતમાં એવું નથી હોતું. ઘણા લોકો બીજું બી કરે છે કે ત્રણ સિલાઈ સાઈડમાં મારી દીધી, આવી રીતના ત્રણ સિલાઈ સાઈડમાં મારી દીધી, બસ ફિટિંગ થઈ ગયું. સરે કીધું છે ને કે સાઈડમાં સવાનું દબાણ છે તો આપણે ત્રણ સિલાઈ મારી દીધું, પતી ગઈ, આપણે બ્લાઉઝ થઈ જશે. પણ એવું નથી હોતું. આ છે ને કાપડ વસ્તુ છે, આમાં ઢીલા ફીટ થાય, આમાં કપડું જો આપણા આમ ઉરેફ હોય છે, આપણે આ કટોરી ઉરેફ હોય છે તો ખેંચાય, બરાબર. કોઈ લૂઝ કપડું હોય, કોઈ ટાઈટ કપડું હોય, જે ઓછું ખેંચાય, કોઈ વધારે ખેંચાય એવું હોય છે. ભલે આપણે કટિંગ એને જ કરેલું હોય, પણ કટિંગ કર્યા પછી જ્યારે સીવાઈ જાય ત્યાર પછી એનું આકાર પ્રમાણે થઈ જાય તો એ વધારે બી ખેંચાતું હોય, ઓછું બી ખેંચાતું હોય. એટલે એવું નહીં સમજવાનું કે સાઈડનું આપણે સવાનું દબાણ રાખ્યું છે, સવાનું નિશાન પાડી દીધું અને સિલાઈ મારી દીધી, અથવા ત્રણ સિલાઈ મારી દીધી, ફિટિંગ થઈ ગયું, વાર્તા પતી ગઈ, એવું નથી હોતું. તો જુઓ આપણે હું શું વસ્તુ ધ્યાન રાખવાની છે એ જોઈ લો. જો સૌથી પહેલાં પહેલા આ હાઈ પટ્ટી છે, બરાબર. હવે આ હાઈ પટ્ટી છે એવી રીતના આ જૂના બ્લાઉઝની અંદર પણ હાઈ પટ્ટી છે. હવે અહીંયા જે હાઈ પટ્ટી છે જે છે આવી રીતના જુઓ આ બ્લાઉઝની અંદર, તો હાઈ પટ્ટીથી આપણે જે અહીંયા સિલાઈ મારેલી છે, જૂના બ્લાઉઝની જે સિલાઈ મારેલી છે તેનું આપણે માપ લેવાનું છે આવી રીતના. જુઓ આવી રીતના આ કેટલા ઇંચ થઈ છે? સાડા નવ ઇંચ, બરાબર છે. એવી જ રીતના આ બાજુ પણ હાઈ પટ્ટી છે, અને અહીંથી આપણે માપ લેવાનું છે આવી રીતના. જે રીતના આને જે સાધારણ ખેંચ્યું હતું એવી રીતના આને પણ આપણે હવે ખેંચીશું તો સાડા નવ ઇંચે આવશે એવી રીતના. એવી જ રીતના આ તો હાઈ પટ્ટી, જો આ તો નવાની વાત કરું છું, નવા લોકો માટે આ ખાસ વસ્તુ બતાવું છું. જો જૂના હશે તેમને તો ખબર જ હશે કે આવી રીતના માપ લેવાય છે. એવી રીતના આ બાજુ બી હુક પટ્ટી છે, એવી રીતના હુક પટ્ટીને આપણે આવી રીતના માપ લઈએ તો આ સાડા નવ જ ઇંચ થશે, કારણ કે બંને બાજુનું સરખું જ હોય છે, બરાબર છે. સાડા નવ ઇંચ જ થાય છે. એવી રીતના આ બાજુ પણ સાડા નવ ઇંચ આપણે હુક પટ્ટીથી માપી અને સાડા નવ ઇંચે આવી રીતના માપ માર દેવાનું, નિશાન પાડ દેવાનું, બરાબર. મેં આ સાડા નવ ઇંચે નિશાન પાડી દીધું, આ બાજુ બી સાડા નવ ઇંચનું નિશાન પાડી દીધું. હવે અહીંયા ગાડી જો આપણે આ બાય છે, બરાબર. હવે આ જે બાય છે તે કેટલા ઇંચની છે? સાડા છ ઇંચની. હવે આમાં બી બાય છે, જુઓ આમાં પણ બાય છે અને એની પણ આપણે અહીંયા બાય મૂકીએ, મેજર ટેપ મૂકીએ તો કેટલી? સાડા નવ, સાડા છ ઇંચે, સોરી સાડા છ ઇંચની વાત કરું છું. અહીંયા બી સાડા છ ઇંચે છે, અહીંયા પણ સાડા છ ઇંચે માર્કિંગ કર્યું. એવી જ રીતના આ બાજુ અહીં મોરીની વાત કરીએ તો આ મોરી કેટલા ઇંચની ઇંચની છે? તો આ પાંચ ઇંચની મોરી છે. એવી રીતના આની અંદર પણ મોરી છે, જે નવો બ્લાઉઝ બનાવે છે એમાં બી પાંચ ઇંચનું નિશાન પાડી દેવાનું. એવી જ રીતના હવે આ જો આપણે છાતીનું જે રીતના માપ લીધું, આ બાજુ હાઈ પટ્ટીનું, આ બાજુ હુક પટ્ટીનું પ્રમાણે, એવી રીતના બાયની અંદર ખાસ ધ્યાન આપજો. બાયની અંદર ઘણા લોકોનો જમણો હાથ વધારે જાડો હોય છે, ડાબો હાથ વધારે જાડો હોય છે, કે જમણો હાથ પાતળો હોય એવું હોય છે, માઇનોર હોય છે, કે અડધો ઇંચનો ફરક હોય છે, નહીં હોતો એવું નહીં, ફરક હોય છે, બરાબર. તો આમાં એ વખતે આપણે ખાસ આમાં ધ્યાન આપવાનું છે. જો આ બાજુ પાંચ, આ બાજુ પાંચ ઇંચ છે, આ બાજુ બી પાંચ ઇંચ છે, એટલે આમાં કોઈ ટેન્શન છે નહીં. પણ કેવું આવે છે, સો ટકાની વાત છે કે જાડા પાતળી હાથ હોય છે. એવી રીતના અહીંયા જેટલો મૂંઢો આપણે નીકળ્યો છે સાડા છ ઇંચનો, એવી રીતના અહીંયા પણ સાડા છ ઇંચે નિશાન પાડી દેવાનું છે. હવે આવું મેં કમ કરું છું એનું કારણ કહું તમને. જ્યારે આપણે બ્લાઉઝ બનાવતા હોય ત્યારે, જ્યારે આપણે બ્લાઉઝનું કટિંગ કરતા હોય ત્યારે આપણે આ બ્લાઉઝનું માપ લીધું, એના પ્રમાણે આપણે કટિંગ કર્યું, બરાબર છે. તો પછી જ્યારે સિવાઈ ગયા પછી તો ત્યારે પણ આપણે આ જ બ્લાઉઝનું જે બી માપ હોય તે આપણે બેઠે બેઠું આની પર ઉતારી દેવાનું છે, ભલે પછી ફરમાંથી કટિંગ કરેલું હોય કે ડાયરેક્ટ કટિંગ કરેલું હોય, બરાબર છે. ગમે તેવું કરેલું હોય, તમે તમારા આ જૂનો જે માપનો બ્લાઉઝ જે છે તેનું જે પણ માપ હોય તે માપ અહીંયા ગાડી લઈ લેવાનું છે. હવે વાત આવી કમરની, તો કમરનું માપ તમારે આવી રીતના આ હાઈ પટ્ટીથી આપણે આવી રીતના માપ લેવાનું નથી. એ પહેલાં જે લોકોને બી આપણા વિડીયો ક્લાસ ઘર બેઠા કરવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને દરેકે દરેક જાતની માહિતી મેળવીને વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે. અથવા તમારે ફરમા મંગાવવા હોય, જેની મેં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના, વોટરપ્રૂફ પ્લાસ્ટિકના ફરમા, દરેકે દરેક સાઇઝના, દરેકે દરેક પ્રકારના ફરમા અવેલેબલ છે, તે પણ કેશ ઓન ડિલિવરીમાં. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે દરેકે દરેક જાતની માહિતી મેળવી ને કેશ ઓન ડિલિવરીમાં ઓર્ડર કરી શકો છો. તો સ્ક્રીન પર જે નંબર આપેલો છે તેના પર તમે ક્લાસમાં પણ જોઈન થઈ શકો છો અથવા તમારે ફરમા પણ મંગાવી શકો છો. આમાં તે વખતે શું કરવાનું છે કે આ જે હાઈ પટ્ટી છે તેને કાઢી નાખવાની, તેને ગણવાની નથી, હાઈ પટ્ટીને ગણવાની નથી. આવી રીતના આખી મેજર ટેપને ફેરવવાની છે ને કેટલા ઇંચની આવે છે? એકત્રીસ ઇંચની. તો એકત્રીસના અડધા કેટલા થાય? સાડા પંદર થાય. સાડા પંદરના અડધા કેટલા થાય? પોણા આઠ. તો આપણે પોણા આઠ ઇંચનું અહીંયા ગાડી માપ લેવાનું છે. અહીંયા પોણા આઠ ઇંચે અહીં માપ મૂકવાનું ને આવી રીતના નિશાન પાડવાનું. એવી જ રીતના અહીંયા ગાડી પર પોણા આઠ ઇંચે મેજર ટેપ મૂકવાની અને અહીંયા પર નિશાન પાડવાનું. એટલું ખાસ કાળજી રાખજો કે હુક પટ્ટીને આખી ગણવાની છે, હાઈ પટ્ટીને ગણવાની નથી. હાઈ પટ્ટીને કાઢી નાખવાની, એને ગણવાની નહીં મેં માપ લેતી વખતે. અને આપણે અહીંયા પોણા આઠ ઇંચનું નિશાન પાડી દેવાનું. હવે આ જે નિશાન પાડ્યું અહીંથી આપણે હવે તમને મેં બતાવું, અહીંથી આપણે આ જે ચેસ્ટનું માપ છે અને કમરનું માપ આવી ગયું. ત્યાર પછી અહીંથી આ મૂંઢામાંથી જે આ સાડા છનું માપ લીધું હતું અને આ પાંચનું માપ લીધું હતું, અહીંથી આપણે આને સીધી લાઈન અહીં દોરી દઈશું, બરાબર છે. તો જુઓ હવે અહીંયા ખાડો આવ્યો. હવે જો માપ છે આવું તો ખાડો તો આવવાનો જ ને. તો હું મેં એને સાડા છની જગ્યાએ છ કરી દઉં, છ કરી દઈશ તો પછી એને મૂંઢામાંથી પીઠ પડશે, તો શું કરીશ? સાડા છ જ રાખવું પડશે ને, બરાબર છે. એટલે એવું નહીં સમજવાનું કે મારી સીધી સીધી સિલાઈ કમ ના આવી. હવે એની પાંચ સીધી સિલાઈ મારી તો પાંચની જગ્યાએ છ કરવું પડશે મારે અહીંયા મોરી, અને છ કરી દઈશ તો પછી કેવું થશે? ખુલ્લું પડશે મોરી. એટલે સિલાઈ હંમેશા ફિટિંગ પ્રમાણે જવાનું. એવું નહીં સમજવાનું કે સીધી સિલાઈ કમ નહીં આવતી, વાંકી સિલાઈ જ કમ આવે. તો જે ફિટિંગ છે, જે માપ છે તેને જ ખાસ ધ્યાન આપવાનું છે અહીંયા ગાડી. એવું નથી રાખવાનું કે મારી સિલાઈ સીધી કમ નહીં આવતી, મારી સિલાઈ વાંકી જ કમ જાય છે. તો જે માપ હોય તે જ પ્રમાણે ચાલવાનું છે, બરાબર. તો આ જે માપનો બ્લાઉઝ જે છે આપણી પાસે, તે માપના બ્લાઉઝ પ્રમાણે જ આપણે આને માપ લીધું. એ બી મેં તમને કહી દીધું કે મેં જૂનો બ્લાઉઝ જે છે તેનો ઊંધો બ્લાઉઝ મેં કર્યો છે અને અહીં જે સિલાઈ પહેલી છે, જે ફિટિંગની સિલાઈ પહેલી હોય તઈ સુધીનું જ મેં માપ લીધું છે, બરાબર, નહીં કે પૂરેપૂરી. ઘણા લોકો શું કરે છે, આમ કરીને મેજર ટેપ મૂકશે અને આખી આખી ઠેઠથી ઠેઠ આ સાડા દસ આવે છે સર છાતી આની. અલા ભાઈ સાડા દસ કઈથી આવવાની હતી? તમારી છાતી તો સાડા નવ છે. આ જો અહીંયા ગાડી સિલાઈ આ છે, પછી તમે માપ આવી રીતના લો કે આ તો પોણા અગિયારની આવે છે, એટલે આ તો મારે આમાં પોણા અગિયારના પછી પોણા અગિયાર છાતીનું માપ, પછી એમાં પછી સવા ઉમેરશો, કેટલે સુધી જશે બ્લાઉઝ, બ્લાઉઝ કઈ જશે પછી? એટલે જે સિલાઈ છે તે પ્રમાણે ચાલવાનું, બરાબર. હવે મેં આને સિલાઈ મારીને બતાવી દઉં અને પછી તમને માપીને બતાવી દઉં કમર કેટલી છે તે. હવે આપણે આને સિલાઈ મારીશું અહીંયાથી. તો સૌથી પહેલાં પહેલાં મેં આવી રીતના અહીંયા ગાડીથી મૂકી દઉં છું અને આ જે લીટી મેં દોરી છે ને એ પ્રમાણે સિલાઈ મારીશ આવી રીતના. ખાસ કરીને એક વસ્તુનું ખાસ કાળજી રાખજો કે આ જે બે શરૂઆતના બે જે પડ છે તે જોઈન્ટ હરખે હરખા હોવા જોઈએ, ઊંચા નીચેના હોવા જોઈએ. અને આ જે મૂંઢો છે તેના બી નીચેના સાંધા ઊંચા નીચેના હોવા જોઈએ, ખાસ ધ્યાન આપજો. અને આવી રીતના આને સિલાઈ મારી દેવાની. વધારે છૂછા કાપવાના અવશ્ય ભૂલાય ના. હવે આ જે સિલાઈ તમે મારી છે તેની બાજુમાં બીજી સિલાઈ મારવાની, પણ એના પહેલાં આપણે બીજી સાઈડ પણ આવી રીતના જે આપણે નિશાન પાડ્યા છે તે જ પ્રમાણે આપણે સિલાઈ જે રીતના અહીંયા મારીને એવી રીતના અહીંયા મારવાની છે. આવી રીતના નિશાન ટુ નિશાન આપણે સિલાઈ લઈ જવાની છે આવી રીતના. હવે આપણે આની એકત્રીસની કમર જોઈએ, એકત્રીસની કમર માપી લઈએ આની. અને અહીંયા ગાડીથી આપણે હુક પટ્ટીથી મૂકીએ, મેજર ટેપ આવી રીતના મૂકતા જઈએ ને જુઓ, જો એકત્રીસની એક્ઝેક્ટ કમર, એક્ઝેક્ટ એકત્રીસની કમર આવી ગઈ છે, બરાબર છે. તો આપણે એકત્રીસની કમર જોતી હતી, એકત્રીસની કમર આપણે જોતી હતી તે પ્રમાણે આપણે એકત્રીસની કમર આની થઈ ગઈ છે. હવે આપણે શું કરીશું કે આ જે સિલાઈ મારેલી છે તેની બાજુમાં આપણે બીજી બે સિલાઈ મારી દેવાની છે. તમારે બે મારે તો બે મારો, ચાર મારે તો ચાર, તમારી ઈચ્છા પર આધાર છે. મેં તો ખુદ બે સિલાઈ મારું છું. મેં આવી રીતના બે સિલાઈ, જો આવી રીતના બે બે સિલાઈ મેં મારી દીધી. છૂછા બૂછા મેં કાપી નાખું વ્યવસ્થિત, બરાબર છે. તો આ તો બ્લાઉઝના ફિટિંગ કરવાનો, જે જૂના બ્લાઉઝ પરથી નવા બ્લાઉઝનું જે મેન ફિટિંગ છે છે તેનો વીડિયો. વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણે વીડિયો શેર કરી દેજો. અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.